નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, જેનો પાઠ છ, જેનું નામ છે અવિરામ યુદ્ધ, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ છ અવિરામ યુદ્ધ. પ્રશ્ન એક વાતચીત છે, જેમાં પહેલો પ્રશ્ન, તમે ક્યારેય દરિયા કિનારે ફરવા ગયા છો? ત્યાં તમે શું શું જોયું છે? તો હા, અમે સપરિવાર દીવના દરિયા કિનારે ફરવા ગયા હતા. ત્યાં અમે દરિયામાં નહાવાની મજા માણી હતી. ત્યાં એક કિલ્લો અને દીવાદાંડી જોઈ હતી. અમે દીવાદાંડી ઉપર જઈને અરબ સાગરનો અદ્ભુત નજારો જોયો હતો. ત્યાં અમે ઊંટ અને ઘોડાની સવારી કરતા લોકો, ખાણીપીણીના વિવિધ સ્ટોર, પાણીમાં ચાલતી સ્પીડ બોટ, પેરાશૂટ ગ્લાઇડિંગ વગેરેની મજા માણતા લોકો, દરિયાના પાણીમાં નહાવાની મજા માણતા લોકો, દરિયામાં નાની મોટી હોડીઓ અને દૂર દૂરના નાના મોટા વહાણો જોયા હતા. ત્યાર પછી પ્રશ્ન બે, દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે શું થાય, કેવું કેવું નુકસાન થાય? તો દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ઘણા ઊંચા મોજા ઉછળે છે. તે મોજા કિનારાને ખૂબ વેગથી અથડાય છે, એથી ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દરિયાના તોફાનને કારણે દરિયા કિનારાના પ્રદેશોમાં જાનમાલનું ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. માછીમારો અને દરિયાખેડૂઓની હોડીઓને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દરિયાકાંઠાના લોકો ઘણીવાર તેમના પરિવારજનો તેમજ સંપત્તિ ગુમાવે છે. બીજો ત્રીજો પ્રશ્ન, તમે કઈ કઈ કુદરતી આફતો વિશે જાણો છો? તો કુદરતી આફતો એવી ઘટનાઓ છે જે માનવ હસ્તક્ષેપ વિના થાય છે. જીવન અને માનવો પર તેની નકારાત્મક અસર થાય છે. વિવિધ કુદરતી આફતો નીચે મુજબ છે, જેમાં ચક્રવાત કે તેમાં ભારે વરસાદ સાથે તોફાની પવનો હોય છે.
ત્યાર પછી ભૂસ્ખલન, તે સામાન્ય રીતે તીવ્ર અને લાંબા સમય સુધી વરસાદને કારણે થાય છે, જે પાણીથી જમીનને સંતૃપ્ત કરે છે અને ભૂસ્ખલનનું કારણ બને છે. ભૂકંપને કારણે પણ તે થઈ શકે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, જ્વાળામુખી, હિમવર્ષા, દાવાનળ, પૂર અને સુનામી જેવી આપત્તિઓ છે તેના વિશે અહીં આપણને માહિતી આપવામાં આવી છે, તે તમે જોઈ અને અહીંથી લખી શકશો. ત્યાર પછી આગળનો પ્રશ્ન, દરિયો તોફાની સાથી બનતો હશે? તો દરિયા પરના તાપમાનના ફેરફારને કારણે તીવ્ર ચક્રવાત ઉદ્ભવે છે. દરિયાના ગરમ પાણીનું વરાળમાં રૂપાંતર થાય, ગરમ હવા ઉપર જતા નીચે દબાણ થાય, એ દબાણની ખાલી જગ્યા આસપાસની ઠંડી હવા ઝડપથી ધસી આવે, એ પવનની ગતિ સાથે દરિયાઈ તોફાન થાય, આમ દરિયો તોફાની બને. પાંચમું, તમે સુનામી વિશે શું જાણો છો? તો સુનામી એ જાપાનીઝ શબ્દ છે. સુ એટલે બંદર અને નામી એટલે મોજા. દરિયાની અંદરની પેટાળની પ્લેટોની સરહદો ખસે, એકબીજાથી દૂર જાય કે એકબીજા પર ચડી જાય, તેથી સુનામી ઉદ્ભવે છે. જો કે સામાન્ય રીતે આ પ્રકારની સરહદો દરિયાઈ પાણીને અસર કરતી નથી. સબડક્શન ઝોનમાં ઉદ્ભવતા ભૂકંપને કારણે મોટાભાગની બધી જ સુનામી ઉદ્ભવે છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે? તો વહાણો અને આગબોટોને રાત દિવસ જે તે સંદર્ભ સ્થળ દર્શાવી તેમના માર્ગો નક્કી કરવામાં કે આસપાસ રહેલ ભયજનક ખડકોના અસ્તિત્વની ચેતવણી આપવા ઊભો કરેલો દીવા સાથેનો મિનાર એટલે દીવાદાંડી. દિવસે દીવાદાંડીના ચોક્કસ પ્રકારના રંગ જોઈને નાવિકને ખ્યાલ આવે છે, જ્યારે રાતના તેમાંથી ફેંકાતા જુદા જુદા રંગના જુદી જુદી તીવ્રતા ધરાવતા પ્રકાશથી સંકેતો મળે છે. જોકે દીવાદાંડી શબ્દ વહાણના નાવિકના માર્ગદર્શનના સંદર્ભમાં જ સામાન્ય રીતે વપરાય છે. ત્યાર પછી વાવાઝોડાના નામ કેવી રીતે પડતા હશે? તો વાવાઝોડાના નામ બધા દેશો સાથે મળીને નક્કી કરે છે, જેમાં અલગ અલગ નામો પહેલાથી જ આપી દેવાયા હોય છે. જેમ કે ટોર્નેડો, હરિકેન. આ નામકરણ માટે વિવિધ દેશોનું સંગઠન પણ બનાવવામાં આવ્યું છે. દાખલા તરીકે ઈસવીસન બે હજાર ચારમાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, માલદીવ, શ્રીલંકા, ઓમાન અને થાઈલેન્ડ આ આઠ દેશો જે દરિયા કિનારાની સરહદ ધરાવે છે તેમની વચ્ચે આ નામકરણ માટે કરાર થયો હતો. ભૂતકાળમાં ઓખી, કટરીના, લીઝા, લેરી, ટોકટે જેવા વાવાઝોડાના નામ અપાયા હતા. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે કહો અને ખોટું વાક્ય સુધારીને લખો. પેલું વાક્ય, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે, તો વાક્ય ખોટું છે. સાચું વાક્ય થશે, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈને તેમને બચાવવા જવા ધમપછાડા કરે છે.
બીજું, કુદરતના બળ સામે માણસનું બળ હારે છે, તો તે સાચું છે. ત્રીજું, દરિયાઈ તોફાનમાંથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે છે, તે પણ સાચું છે. ત્યાર પછી કુદરતી બળ કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે, તે પણ સાચું છે. પાંચમું, બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે, તો તે ખોટું છે. સાચું વિધાન થશે, છોકરો બાપ દાદાના ધંધાને જાળવી દરિયામાં જાય છે. છઠ્ઠું, પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે, તો તે પણ સાચું છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો કોણ કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવો. પેલું, માડી સાચવજે, તો છોકરો તેની માને કહે છે કે જ્યારે તે છોકરો બાપ દાદાનો ધંધો આગળ વધારવા હોડકામાં બેસી દરિયામાં જાય છે. બીજું, કેમ દોસ્ત ઓળખાણ પડે છે કે? લેખક છોકરાને કહે છે કે જ્યારે તે દરિયામાં જવા પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હોય છે. ત્યાર પછી લ્યો રામ રામ, સાંજે પાછા આવશો કે? આ વાક્ય છોકરો લેખકને કહે છે કે જ્યારે તે ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં બેસી દરિયામાં જાય છે. ચોથું, વહેલું મોડું સૌને મરવાનું છે ને? તો છોકરાની માં લેખકને કહે છે કે જ્યારે તેનો દીકરો હોડીમાં બેસી દરિયો ખેડવા આનંદભેર ચાલ્યો જાય છે. પ્રશ્ન ચાર, આપેલ શબ્દ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચો. જેમાં આપેલ શબ્દ જૂથ છે તેને આપણે આ પ્રકારે બે વિભાગની અંદર વહેંચવાના છે. જેમાં અ વિભાગમાં આવશે કુદરતનું બળ, કે જેમાં આવશે નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી, પહાડ ધસી પડવો, ભૂકંપથી મકાનો ધરાશાયી થવા, જંગલમાં દાવાનળ લાગવો, જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવું, આંખ હાથ પગનું સર્જન વગેરે. જ્યારે માનવનું બળ, જેમાં ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું, કૃત્રિમ માણસ બનાવવો, સોલાર સિસ્ટમ બનાવવી, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું, શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા. ત્યાર પછી પાંચમું, આપેલા વાક્યમાં તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો અને તેના કારણોની ચર્ચા કરો. દાખલા તરીકે ઉદાહરણની રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો, તો ડરની લાગણી છે. એવી રીતે માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું, જેમાં દયાનો ભાવ છે. બીજું, મને હળી કાઢવા દ્યો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દ્યો, તેમાં ફિકરની વાત છે. ત્રીજું, મનુષ્ય હાર્યો અને દરિયો જીત્યો, તેમાં નિરાશાની વાત છે. ચોથું, મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો, તેને નવાઈની વાત છે. પાંચમું, તે દિવસે એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોય તો હોત તોય પીગળી જાત, તે દુઃખની વાત છે.
ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, આપેલ શબ્દના નજીકના અર્થ સામે ખરું કરો, જેમાં તુમુલ એટલે ભયંકર, એવી રીતે ધૂસર એટલે થશે ધૂળના રંગનું, અતળ એટલે અતિ ઊંડું, ચિંતાતુર એટલે વિચારોથી ગભરાવું અને મશગુલ એટલે તલ્લીન. ત્યાર પછી આપેલા વાક્યોમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધી લખો અને નવું વાક્ય બનાવો. પેલું, મીટ માંડવી, તો મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા, જેમાં નવું વાક્ય થશે પિતાની તબિયત અચાનક બગડતા મીના એમ્બ્યુલન્સ આવવાના રસ્તા તરફ મીટ માંડી રહી હતી. ઠઠ જામવી, જેનું વાક્ય થશે ભાદરવી પૂનમે અંબાજી શક્તિપીઠમાં માતાજીના દર્શનાર્થે ઠઠ જામે છે. ત્રીજું, આહવાન કરવું, જેમાં આવશે લક્ષ્મણે ગુફામાં છુપાયેલ મેઘનાદને યુદ્ધ માટે આહવાન કર્યું. ત્યાર પછી નાક વઢાઈ જવું એટલે હીરાના વેપારીને ત્યાં થયેલી ચોરીમાં શાંતા કાકીનો દીકરો પકડાતા તેનું નાક વઢાઈ ગયું. ત્યાર પછી આઠમો પ્રશ્ન, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામચિહ્ન મૂકો, જેમાં પેલું વાક્ય આ રીતે થશે દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે. બીજું વાક્ય, પિનલ પાણી લઈને અમને આપ. ત્રીજું વાક્ય થશે બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? ચોથું વાક્ય થશે ખબરદાર, ત્યાં જ ઊભા રહેજો. પાંચમું વાક્ય થશે અરે મારા સાબ, શું ભગવાનને બચાવતા નથી આવડતું? ત્યાર પછી છઠ્ઠું વાક્ય, અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળ અને સોમનાથ ગયા. સાતમું વાક્ય, પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તારું વિશ્વ રૂપાળું. આઠમું વાક્ય, તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લખ્યો છે. નવમું વાક્ય, બાળકે કહ્યું મને હળી કાઢવા દ્યો. દસમું, છોકરો કહે માડી સાચવજે. ત્યાર પછી નીચેના વિરામચિહ્નો આવતા હોય તેવા બે બે વાક્ય તમારા પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો, જેમાં પ્રશ્નાર્થ ચિહ્ન વાળું વાક્ય, ત્યાં તો તું પાછો એને એ ધંધો લઈને બેઠો. બીજું વાક્ય, જાત્રામાં આગળ બીજું શું જોવાનું આવશે? ત્યાર પછી ઉદ્ગાર ચિહ્ન વાળું વાક્ય, હું આગળ વધ્યો કેમ દોસ્ત? બીજું વાક્ય, જીવનના છેલ્લા શ્વાસ સુધી દિવાળી બહેન ગિરનારને ખોળે જ રહ્યા. ત્યાર પછીનું અવતરણ ચિહ્ન વાળું વાક્ય, સોના વાટકડી રે કેસળ ઘોર્યા વાલમિયા જેવા લોકગીતો નહીં સાંભળ્યા હોય. ત્યાર પછી સોનલબહેન ભાભી ટહુક્યા. ત્યાર પછી અલ્પવિરામ વાળું વાક્ય, શ્યામ વર્ણ શરીર, કપાળમાં મોટો લાલ કંકુનો ચાંદલો, પ્રમાણમાં મોટા ચશ્મા, સાડીના પાલવથી સદાય ઢંકાયેલું મસ્તક. બીજું, બટાકો રીંગણ સાથે, દૂધી સાથે, કારેલા, શક્કરિયા, ટામેટા અને વટાણા સાથે મિક્સ થઈ જાય છે.
ત્યાર પછી ચર્ચા કરો, લખો અને રજૂ કરો, જેમાં ક્યારે દરિયો મજાનો ને ક્યારે ડરામણો લાગે? તો દરિયો વિવિધ રૂપે જોવા મળે છે, ક્યારેક શાંત, ક્યારેક ડરામણો. દરિયાની સપાટી પરથી ગરમ ને ભેજવાળી હવા ઉપર ઉઠે ત્યારે લો પ્રેશર સિસ્ટમ ઊભી થાય છે અને શાંત દેખાતો દરિયો ડરામણો બને છે. દરિયો શાંત હોય ત્યારે મજાનો અને તોફાની બને ત્યારે ડરામણો. અદ્ભુત નજારો જોવા લોકો એકઠા થાય. દરિયાના પાણીમાં નાહવાની મજા, નાની મોટી હોડીઓમાં બેસવા મળે. તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ઘણા ઊંચા મોજા ઉછળે, પવન વેગથી મોજા સાથે અથડાય, કિનારાના પ્રદેશોમાં જાનમાલનું નુકસાન થાય, માછીમારોને દરિયાખેડુઓની હોડીઓને નુકસાન થાય. ત્યાર પછી જો તમને દરિયા કિનારે જવા મળે તો તો જો મને દરિયા કિનારે જવા મળે તો હું મન ભરીને એની મજા માણી લઉં. દીવાદાંડી, આગબોટો, સાગર ખેડુઓ એ બધું મન ભરીને માણું. દરિયા કિનારે ઊંટ ઘોડાની સવારી કરું, ખાણીપીણીના પાણીમાં ચાલતી સ્પીડબોટ, પેરાશૂટ ગ્લાઇડિંગ વગેરેની મજા માણું. ત્યાર પછી પ્રશ્નોના ઉત્તર લખો, જેમાં પેલું, મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. છોકરાના પિતાની હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. આ દ્રશ્ય જોતા જ મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા. બીજું, છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? તો છોકરો અને તેની મા સાંજે દરિયા કિનારે તેના પિતાની હોડી લઈને પરત આવવાની રાહ જોઈને ઊભા હતા. તેમણે દૂર દૂર ઝાંખા અંધકારમાં તેમની નાની હોડી હિમાલય જેવડા મોજામાં અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. આ જોઈ છોકરો આનંદિત થઈ કૂદવા લાગ્યો, પરંતુ હોડી ખૂબ દૂર હતી. પવનનો ઝપાટો એટલો આકરો હતો કે દરિયાનો વેગ એટલો ભયંકર હતો. ધીરે ધીરે દરિયો વધારે ને વધારે પ્રચંડ બનતો હતો. હોડીની એક ઉપર બીજી પછડાટને તરત ત્રીજી, એમ એક એક પછી એક પરંપરા ચાલીને પવનના એક ઝપાટે હોડીને અને એના પિતાને જુદા કરી દીધા અને આ છોકરાનો આનંદ જતો રહ્યો. ત્યાર પછી છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? તો છોકરાએ તેના બાપ દાદાના ધંધાને ટકાવવા અને આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. ચોથું, પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચારો જણાવો. તો છોકરો પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગે વિચારે છે કે તેને ભગવાને આ ધંધો સોંપ્યો છે, બીજો ધંધો સારો આવડતો હોત તો ભલે, નહીં તો બીકના માર્યા બાપ દાદાનો ધંધો છોડવાથી તેનું નાક વઢાઈ જાત. જેમ દરિયાને તોફાન કરતા આવડે છે તેમ ભગવાનને બચાવતા પણ આવડે છે. તેના પિતા, દાદા વગેરે દરિયામાં જ મર્યા, તેથી તેનું પણ જે થવાનું હોય તે થાય, પણ તે દરિયામાં જવાથી પાછો પડે તો તેની માનું નામ લાજે.
ત્યાર પછી આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ તમારે આપવાનું હોય તો કયું શીર્ષક આપો, શા માટે? તો કુદરતને શરણે, કુદરતનો મહાઅંશ એટલે દરિયો. આ ઘટના દરિયાના શરણે બનેલી હોવાથી કુદરતને શરણે શીર્ષક આપેલ છે. પાઠના આધારે તોફાની દરિયા વિશે છ સાત વાક્યો લખો. તો દરિયાના મેલા ડહોળા પાણીના ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી આવે છે અને ખડક પર પછડાય છે. રાક્ષસની ચીસોની જેમ પવન સુસવાટા બોલાવે છે. મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ધસારા બંધ પાછા જાય છે. દેવદાનવના યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ ભયંકર લાગે છે. મોજાની એક પછાડાટ ઉપર બીજી પછાટ ને તરત ત્રીજી, એમ એક પછી એક પછાટની પરંપરા ચાલુ હોય છે. દરિયામાં હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ છ અવિરામ યુદ્ધ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપ ધોરણ છ તમામ વિષયના, ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, વીડીયો તેમજ પીડીએફ બિલકુલ ફ્રીમાં જોઈ શકશો. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમને જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.